એક વ્યાપારી જેટલો અમીર હતો એટલો જ દાનપુણ્ય કરતો હતો. તે હંમેશા યજ્ઞ પૂજા કરાવતો હતો. એકવાર એક યજ્ઞમાં તેને પોતાનું સર્વસ્વ દાન કરી દીધું. હવે તેના પરિવારને ચલાવવા તેની પાસે ધન રહ્યું નહોતું. વ્યાપારીની પત્નીએ તેને સલાહ આપી કે આપણા પડોશના એક મોટા શેઠ બીજાઓના પુણ્ય ખરીદે છે. આપ તેની પાસે જાઓ અને આપણું પુણ્ય વેચીને થોડા ઘણા પૈસા લઈ આવો કે જેનાથી આપણો ધંધો ફરીથી ચાલુ થાય અને ઘરનું ગુજરાન ચાલી શકે. વ્યાપારીની પોતાનું પુણ્ય વેચવાની સહેજ પણ ઈચ્છા ન હતી, પરંતુ પત્નીના દબાણમાં આવીને તથા બાળકોની ચિંતાના લીધે તે પુણ્ય વેચવા તૈયાર થયો. રસ્તામાં ભોજન કરવા માટે તેની પત્નીએ ચાર રોટલી બનાવીને આપી. વ્યાપારી ચાલતા ચાલતા તે નગરમાં પહોંચે છે કે જ્યાં પુણ્ય ખરીદનાર શેઠ રહેતા હતા. વ્યાપારીને ખૂબ જ ભૂખ લાગે છે, તેથી નગરમાં પ્રવેશ કરતા પહેલા ભોજન કરી લેવાનું વિચારે છે. વ્યાપારીએ જેવી રોટલીઓ કાઢીને ખાવા જાય છે ત્યાં જ એક કૂતરી પોતાના તરત જન્મેલા ત્રણ બચ્ચાઓ સાથે આવીને સામે ઊભી રહી જાય છે. કૂતરીએ જંગલમાં બચ્ચાઓને જન્મ આપ્યો હતો. વરસાદની ઋતુ હોવાથી અને બચ્ચાઓ નાના હોવાથી કૂતરી તેમને છોડીને નગરમાં જઈ શકતી નહોતી. વ્યાપારીને દયા આવે છે અને ચારમાંથી એક રોટલી કૂતરીને ખાવા માટે આપે છે. કૂતરી એક પલમાં રોટલી ખાઈ જાય છે, પરંતુ હજુ તે ભૂખથી વ્યાકુળ છે. વ્યાપારીએ બીજી રોટલી ખવડાવી. આમને આમ ચારે ચાર રોટલી કૂતરીને ખવડાવીને ફક્ત પાણી પીને વ્યાપારી પાસે પહોંચે છે. વ્યાપારી શેઠ પાસે પહોંચીને કહે છે કે હું મારું પુણ્ય વેચવા માટે આવ્યો છું. શેઠ વ્યસ્ત હોવાથી તેને સાંજે આવવા માટે કહે છે. બપોરના સમયે શેઠ ભોજન કરવા માટે ઘેર જાય છે ત્યારે પોતાની પત્નીને કહે છે કે એક વ્યાપારી પુણ્ય વેચવા માટે આવ્યો છે, તો હું તેની પાસેથી ક્યું પુણ્ય ખરીદું? શેઠની પત્ની પતિવ્રતા હતી. તેને ધ્યાન લગાવીને જોયું કે આજે વ્યાપારીએ પોતે ભૂખ્યા રહીને એક કૂતરીને રોટલીઓ ખવડાવી છે. આ તેનું આજ સુધીનું સર્વશ્રેષ્ઠ પુણ્ય છે. વ્યાપારી સાંજે જ્યારે પોતાનું પુણ્ય વેચવા માટે આવે છે ત્યારે શેઠ કહે છે કે આપે આજે જે યજ્ઞ કર્યો છે તેનું પુણ્ય હું ખરીદવા માંગુ છું. તે સમયે વ્યાપારી હસીને કહે છે કે મારી પાસે યજ્ઞ કરવા માટે ધન હોત તો હું મારું પુણ્ય વેચવા માટે આવતો જ નહીં. શેઠ કહે છે કે આજે આપે એક ભૂખ્યા જાનવરને ભોજન કરાવીને તેને તથા તેના બચ્ચાઓના પ્રાણની રક્ષા કરી છે, મારે તે પુણ્ય ખરીદવું છે.
વ્યાપારી તે પુણ્ય વેચવા માટે તૈયાર થાય છે. શેઠે હુકમ કર્યો કે તે પુણ્યના બદલામાં વ્યાપારીને ચાર રોટલીના વજનના બરાબર હીરામોતી આપવામાં આવશે. ચાર રોટલીઓ બનાવીને ત્રાજવાના એક પલડામાં મૂકવામાં આવે છે અને બીજા પલડામાં એક પોટલીમાં હીરાજવેરાત ભરીને મૂકવામાં આવે છે. તેમ છતાં ત્રાજવું હાલ્યું પણ નહીં. બીજી પોટલી મંગાવી તેમ છતાં પલડું હાલ્યું પણ નહીં. કેટલીય હીરાજવેરાતની પોટલીઓ મૂકવા છતાં પલડું હાલ્યું પણ નહીં. ત્યારે વ્યાપારી કહે છે કે શેઠજી, મેં વિચાર બદલ્યો છે, હવે મારે પુણ્ય વેચવું નથી. વ્યાપારી ખાલી હાથે ઘેર જઈ રહ્યો હતો ત્યારે વિચાર કરે છે કે ઘરમાં જતાં જ પત્નીની સાથે ઝઘડો થશે. જે જગ્યાએ કૂતરીને રોટલીઓ ખવડાવી હતી ત્યાંથી કેટલાક કંકડ પથ્થરોના ટુકડા લઈને ગાંઠમાં બાંધી લે છે. ઘેર પહોંચતા જ પત્ની કહે છે કે પુણ્ય વેચતા કેટલા પૈસા મળ્યા? ત્યારે વ્યાપારીએ તેને થેલી બતાવીને કહ્યું કે રાત્રે ભોજન પછી તેને ખોલીશું. આમ કહીને તે ગામમાં ઉધાર માંગવા માટે જાય છે. આ બાજુ તેની પત્નીએ થેલી જોઈ તો તેને ધીરજ ન રહી, એટલે પતિના ગયા પછી તે થેલીને ખોલે છે તો તેની આંખ ફાટી જાય છે. થેલી હીરાજવેરાતથી ભરેલી હતી. વ્યાપારી જ્યારે ઘેર આવે છે ત્યારે તેની પત્ની પૂછે છે કે પુણ્યની આટલી બધી કિંમત તમોને કોને આપી? આટલા બધા હીરાજવેરાત ક્યાંથી આવ્યા? વ્યાપારીને શંકા જાય છે કે પત્ની મારા ભેદને જાણી ગઈ લાગે છે, તેથી મહેણું મારે છે, પણ તેના ચહેરાના ભાવ ઉપરથી મને એવું લાગતું નથી. વ્યાપારીએ કહ્યું કે મને બતાવો કે ક્યાં છે હીરાજવેરાત? પત્ની પોટલી લઈને તેમની સામે ખોલે છે તો તેમાં બહુ જ કિંમતી હીરાજવેરાત જોઈને વ્યાપારીને નવાઈ લાગે છે અને આખરે સમગ્ર સત્ય વાત પોતાની પત્નીને બતાવે છે. ત્યારે તેની પત્નીને પારાવાર પછતાવો થાય છે કે મેં વિપત્તિમાં મારા પતિને પુણ્ય વેચવા માટે વિવશ કર્યા. ત્યાર પછી બંનેએ નક્કી કર્યું કે મળેલ ધનમાંથી થોડા ધનથી વ્યાપાર શરૂ કરી જે કંઈ ધન મળે તેમાં ઉમેરીને તેનાથી જનકલ્યાણના કામ કરીશું. ઈશ્વર આપણી પરીક્ષા લેતા હોય છે અને પરીક્ષામાં આપણને જે ગુણનો સૌથી વધુ ગર્વ હોય છે તેને પરખે છે. જો આપણે આ પરીક્ષામાં પાસ થઈ જઈએ તો ઈશ્વર તે ગુણને હંમેશાના માટે વરદાનના રૂપમાં આપે છે. એટલે વિપત્તિના સમયે ભગવાન ઉપર ભરોસો રાખીને સત્યના માર્ગ ઉપર ચાલીશું તો આપના કંકડ પથ્થર પણ અનમોલ રત્ન બની શકે છે. જેમ આપણે પાપ ચોરી હુપીથી સંતાઈને કરીએ છીએ તેવી રીતે ધર્મ અને પુણ્યકર્મો છાનામાના ચોરી હુપીથી કરવા જોઈએ.
આપણે જે પુણ્ય અને દાન કરીએ અને તે જાહેર થાય તો તેનું ફળ સમાપ્ત થઈ જાય છે. દેવદુર્લભ માનવ શરીર કોટી જન્મના પુણ્યથી મળ્યો છે, તેમાં પુણ્ય કાર્ય તત્કાલ કરવું જોઈએ, તેને કાલ ઉરટાળી દેવું એ ભૂલ છે. કર્મોનું ફળ છે. આ જન્મમાં પ્રભુ પાંચ રમાત્માને જાણવા એ મનુષ્યનું પાંચ રમ કર્તવ્ય છે. શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ સંસાર સાગરથી પાર કરાવનાર નાવિક તથા મહાનતમ તીર્થ છે, જેના દર્શન કરવાથી અડસઠ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પરોપકાર કરવો એ પુણ્ય છે અને બીજાને પીડા પહોંચાડવી એ પાપ છે. કોઈ પણ જીવમાત્રને ત્રાસ કે દુઃખ આપવાથી પાપ બંધાય છે, કારણ કે દરેક જીવમાત્રમાં ભગવાન છે, તેથી કોઈ પણ જીવને સુખ આપવાથી પુણ્ય બંધાય છે. સંત મહાપુરુષોના સંગમાં રહેવાથી પુણ્યની પ્રેરણા મળે અને પાપથી બચી શકાય છે. માનવ શરીર મળ્યા છતાં પાંચ ન પ્રભુ દર્શન ન કરવા, જીભથી હરિના ગુણગાન ન કરવા, અહંકારનો ત્યાગ ન કરવો, સંતોના ચરણમાં નમસ્કાર ન કરવા અને સંતોના માધ્યમથી સદગુરુ સુધી પહોંચી શ્રદ્ધા વિનમ્રતાપૂર્વક આત્મજ્ઞાનના માટે પ્રશ્ન ન કરવો. દશમો દ્વારા નિરાકાર બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત ન કરવું અને તેને પ્રાપ્ત કરીને પોતાના મનથી તેનું ચિંતન ન કરવું તથા બ્રહ્મભાવથી ગુરુનું ધ્યાન ન કરવું એ સંસારના સૌથી મોટા પાપ છે. અને સૌથી મોટું પુણ્ય એ છે કે માનવ પોતે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરીને અન્ય જીવોનું પાંચ ન કલ્યાણ કરે. જેનું પાંચ રીણામ સુખ છે તે પુણ્ય અને જેનું પાંચ રીણામ દુઃખ છે તે પા પાંચ કહેવાય છે. મનુષ્ય સિવાયની બીજી બધી ભોગ યોનિઓ છે. મનુષ્ય યોનિમાં કરેલા પા પાંચ પુણ્યના ફળ ભોગવવાના માટે જ મનુષ્યને બીજી યોનિઓમાં જવું પાંચ ડે છે. નવા પા પાંચ પુણ્યો કરવાનો અથવા પા પાંચ પુણ્યોથી રહિત થઈને મુક્ત થવાનો અધિકાર અને અવસર મનુષ્ય શરીરમાં જ છે. અંતકાળમાં બે યમદૂતો આવે હે, પાપ પુરુષ અને પુણ્ય પુરુષ. પાપ પુરુષ કહે છે કે તે બહુ પાપ કર્યા છે એમ કહી મારે છે. પુણ્ય પુરુષ કહે છે કે તને પુણ્ય કરવાની તક આપી હતી છતાં પણ તે પુણ્ય કેમ કર્યું નહીં? ભક્તિ કરવાનો તને અવસર આપ્યો હતો છતાં ભક્તિ કેમ ના કરી? તેમ કરીને મારે છે. આ જીવ મરે છે ત્યારે અતિશય તરફડે છે.